શિયાળો આવે એટલે સરસ મજાના લીલા શાકભાજી, કંદ, દાણાવાળા શાક દરેક ઘરમાં બને જ બને. ક્યારેક ઊંધિયું બને તો ક્યારેક મિની ઊંધિયું બને અથવા ઊંધિયા જેવું શાક બને. એ દરેક ગૃહિણી જે કંઈ શાક અવેલેબલ હોય એનું એડજસ્ટમેન્ટ કરી અને ઊંધિયું, મિની ઊંધિયું, ગ્રીન શાક, દાણા પાપડી મુઠિયાનું શાક એવી રીતે બને, રાઈટ? હવે આ બધા જ શાકને જો ટેસ્ટી બનાવવા હોય તો એક સરસ મજાનું ઊંધિયાનું કહી શકાય એવો લીલો મસાલો તૈયાર કરી અને તમે રાખી શકો છો. જ્યારે ઈચ્છો ત્યારે તેનો ઉપયોગ કરી શકાય. સૌથી પહેલાં પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલા તલ શેકી લેવાના છે. ત્યાર પછી 1/4 કપ જેટલા શિંગદાણા શેકી લઈશું. એની અંદર જ 1/4 કપ જેટલું Desiccated coconut ઉમેરીશું. શેકાઈ જાય એટલે એક બોલમાં કાઢી લેવાનું છે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન ધાણા, 1 ટીસ્પૂન જીરું, એક મોટો એલચો, 3થી 4 નંગ ઇલાયચી, લવિંગ, 10 નંગ મરી, 2-3 ટુકડા તજના આ ઉમેરી અને ડ્રાય રોસ્ટ કરવાનો છે આ મસાલાને. એને પણ બોલમાં કાઢી લઈએ. ત્યાર પછી લીલા મરચાં 2 નંગ ટુકડા કરીને લેવાના છે, એને પણ ડ્રાય રોસ્ટ કરવાના છે. છીણેલું આદું, એને પણ ડ્રાય રોસ્ટ કરીશું. બંને વસ્તુને આ રીતે ડ્રાય રોસ્ટ કરી અને બોલમાં કાઢી લઈએ. લીમડાના પાન 8થી 10 નંગ, કોથમીર 2 કપ જેટલી લઈશું. એને પણ આ રીતે રોસ્ટ કરવાનું છે. મીડિયમ હીટ ઉપર કરીશું તો સરસ રીતે આ રીતે રોસ્ટ પણ થશે અને ગ્રીન કલર પણ મેન્ટેન થશે. કસૂરી મેથી લેવાની છે 1 ટેબલ સ્પૂન જેટલી, મસળીને એની અંદર એડ કરી દેવાની છે. 1 ચમચી હળદર, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી અજમો, 2 ટેબલ સ્પૂન જેટલી શુગર ઉમેરીશું અને એને મિક્સીમાં કરકરો પાવડર ક્રશ કરી લઈશું. હવે એનો ઉપયોગ કેવી રીતે કરવો એ જોઈએ. અત્યારે મેં તમને કહ્યું એ પ્રમાણે જે કંઈ શાક હોય ઘરમાં એનું એડજસ્ટમેન્ટ કરીશું, એટલે કે પૂરું ઊંધિયું નથી પણ ઊંધિયા જેવું શાક. તેલ ગરમ થાય એટલે અજમાનો વઘાર કરીશું. હિંગ, હળદર, લાલ મરચું પાવડર ઉમેરીશું, ધાણા જીરું, તુવરના દાણા, વાલોળ પાપડી, બટાકાના મોટા પીસીસ, રવૈયાને કટ કરીને લીધા છે.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સરસ રીતે એને હલાવી અને મિક્સ કરી લઈએ. હવે જે મસાલો તૈયાર કર્યો છે એ લગભગ અડધો કપ જેટલો મસાલો એડ કરીશું. ત્યાર પછી અડધોથી પોણો કપ જેટલું પાણી ઉમેરી અને 2 વિસલ માટે પ્રેશર કૂક કરીશું. સરસ રીતે શાક ચડી જશે. ફરી એક વખત કોથમીર, બનાવેલો લીલો મસાલો, લીલું લસણ ઉપરથી સ્પ્રિંકલ કરી અને મિક્સ કરી લઈએ. તૈયાર છે સરસ મજાનું શિયાળાનું લીલું શાક, જેનો મસાલો તમે બનાવી અને ફ્રીઝમાં 1 મહિના માટે રાખી શકો છો. એકદમ કોરો કરીને રાખવો, એટલે કે મસાલો તૈયાર થઈ જાય ત્યાર પછી એને ફરી એક વખત તાપે મૂકી શકો છો, પંખા નીચે મૂકી શકો છો. એમાં મોઇશ્ચર રહેવું જોઈએ નહીં. જો સ્ટોર કરવાનો હોય તો ચોક્કસ બનાવજો આ મસાલો અને આખા શિયાળા દરમિયાન શિયાળાના શાકમાં ઉમેરશો તો ઓલવેઝ તમને ઊંધિયાની ફીલ આવશે. Thank you.